શ્રાવણ વદ અમાસ આવી અને સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કથા કરતા કહે, ગોપાન ગોકુલ રક્ષાયામ નિરૂપ્યમ મથુરામ ગત, ગોપાન ગોકુલ રક્ષાયામ નિરૂપ્યમ મથુરામ ગત, નંદ કંસસ્ય વાર્ષિક્યમ કરં દાતુ કુરુદ્વઃ. સુખદેવજી કહે કે હે રાજા, નંદ બાબા ગોકુળના મુખિયાજી છે, એટલે કર દેવો પડે ને આજુબાજુના જે રાજા હોય એને, એટલે મથુરામાં કંસ મહારાજને કર આપવાનો છે. નંદ બાબા ગોવાળિયાઓને ગોકુળની રક્ષા રામા રાખી અને નંદ બાબા કર આપવા માટે જાય છે. પણ આ બાજુ કંસ મહારાજને ચિંતા થાય. કઈ ચિંતા? ગઈકાલે રાત્રે તમે કથા સાંભળી હશે તો તમને ખબર હશે કે જ્યારે ભગવાનનો જન્મ થયો ને, એટલે ભગવાનને ટોપલામાં મૂકી અને ભગવાન વસુદેવ ગોકુળમાં મૂકી આવ્યા. પણ ગોકુળમાં યશોદાએ એક પુત્રીને જન્મ આપ્યો. એ પુત્રીને લઈ અને વસુદેવ આવ્યા. કંસ મહારાજ જાય એને મારવા જાય, હાથમાંથી છટકી ગઈ. સામેની દિવાલ ઉપર જગદંબાના રૂપે આવી અને એ કહેવા લાગી હતી કે હે દુષ્ટ, તું મને શું મારવાનો? તને મારવા વાળો તો ક્યાંક પહોંચી ગયો છે. એટલે કંસ મહારાજને ઈ વાતની, ઈ આકાશવાણી જે મા જગદંબાએ કરીને એની ચિંતા થવા લાગી. યોગ માયાના શબ્દ ઉપર કંસ મહારાજે વિચાર કર્યો, દેવકીને પુત્રનો જન્મ થયો, દસ દિવસ થયા, હવે શું કરું? આ બાજુ કંસેન પ્રહિતામ ઘોરામ પૂતનામ બાલઘાતિનીમ. બકાસુરની બેન પૂતના આવી. મહારાજ, મને આજ્ઞા કરો, તમારો એ બાળક જ્યાં હશે ને એને મારીને હમણાં આવું છું. પણ પૂતના, તને ખબર છે ક્યાં છે એમ? મહારાજ, ગોકુળમાં અને આજુબાજુના ગામડામાં જાય ને આજુબાજુમાં દસ દિવસની અંદર જેટલા બાળકો જન્મ્યા હશે આ બધા બાળકોને મારી નાખીશ, તો એમાં કોઈકમાં તો એક બાળક તો હશે જ ને. કંસને એ વાત મગજમાં ઉતરી. કંસ મહારાજની આજ્ઞા લઈ પૂતના બધા બાળકોને મારતી મારતી આવી ગોકુળમાં. હવે આજે ભગવાનની છઠ્ઠી છે ગોકુળમાં. છઠ્ઠીને દિવસે આપણે કહેવાય ને કે વિધાતા લેખ લખવા આવે, એને બદલે વિધાતાના બદલે આજે પૂતના આવી છે. પૂતના એટલે શું? ત્રણ અક્ષરનો, ત્રણ અક્ષર છે પૂતના. પૂતના, પૂત એટલે પવિત્ર, ના એટલે નથી. જેનો આત્મા, જેનું શરીર પવિત્ર નથી એને પૂતના કહેવાય. આજે પૂતનાની, જો કોઈને પૂતનાની પુણ્ય તિથિ મનાવી હોય તો હું તમને એની તિથિ આપું. શ્રાવણ વદ ચૌદશ એ પૂતનાની પુણ્યતિથિ છે. વ્રજના બધા બાળકોને મારતી મારતી આજે પૂતના આવી ગોકુળમાં. ગોકુળમાં પૂતના આવી, એક સુંદર સ્ત્રીનું રૂપ લીધું છે પૂતનાએ. આટલી બધી આટલી બધી સુંદર બની પૂતના. હતી રાક્ષસી, પણ છતાં સુંદર અપ્સરાનું રૂપ લીધું. ખોટી વસ્તુ હોય ને મારા બાપ, ઈ ચમકે બહુ. જોજો, બગસરાનો તમે હાર પહેરો તો એક કિલોમીટર દૂરથી ખબર પડી જાય કે આ ભાઈએ બગસરાનું પહેર્યું છે. ખોટી વસ્તુ બહુ ચમકે. પૂતના હતી રાક્ષસી, પણ વહાલા એને અપ્સરાનું રૂપ લીધું. સ્થાન ઉપર વિષ લગાડ્યું, ઝેર લગાડ્યું.
માં યશોદા લાલાને, બાલકૃષ્ણને પોતાના ખોળામાં સુવડાવી અને બેઠા હતા. પૂતના આવી, માં બધાય હો આપકે ઘર લાલો ભયો, પૂત ભયો, સૂત ભયો. યશોદાએ પૂતના સામું જોયું ને તો યશોદા વિચાર કરવા લાગી કે આવી અપ્સરા અમારા ગામમાં તો છે નહીં, આ કોણ હશે? પણ ઠેર કોઈ મોટા ઘરની વવારું હશે. હજી સુધી કોઈ વિઘ્ન આવ્યું નથી ગોકુળમાં. એટલે યશોદાએ એવું વિચાર્યું કે કોઈ મોટા ઘરની વવારું ને આમ પણ જ્યારથી બાલકૃષ્ણનો જન્મ થયો ને ત્યારથી હવે કેટલા લોકો અને ક્યાં ક્યાંથી લોકો આવે છે બધાય દેવા. એમાં કોણ કોને ખબર કે કોણ ક્યાંથી આવે. માં, હું તમારા લાલાને રમાડી શકું? હા. પૂતનાએ બાલકૃષ્ણને ખોળામાં લીધા અને જ્યાં ભગવાન બાલકૃષ્ણ પૂતનાના ખોળામાં આવ્યા અને ભગવાને પોતાની આંખો બંધ કરી દીધી. પરીક્ષિતે પ્રશ્ન કર્યો, મહારાજ, પૂતનાએ પોતાની પૂતનાએ બાલકૃષ્ણને ખોળામાં લીધો તો આંખો ભગવાને કેમ બંધ કરી દીધી? ધ્યાન દેજો બાપ. સુખદેવજી કહે કે રાજન સાંભળ, આમાં ઘણા ઘણા સંતોનો અભિપ્રાય છે કે બાલકૃષ્ણને ખોળામાં લીધા તો ભગવાને પોતાની આંખો બંધ શું કામ કરી? એક સંતે એવું કીધું કે ભગવાન મજાના રમતા હતા, પણ જ્યાં પૂતનાએ ગોદમાં લીધો ને એટલે ભગવાન આંખો બંધ કરી અને વિચાર કરે છે કે આ રાક્ષસી સુંદર સ્ત્રીનું રૂપ લઈને આવી છે. જ્યાં ત્યાં દ્રષ્ટિ ન નખાય, આપણી દ્રષ્ટિ બગડે, એ વિચારવા ભગવાને પોતાની આંખો બંધ કરી દીધી.
એક સંતે એવું કીધું કે ભગવાને પોતાની આંખો બંધ એટલા માટે કરી કે પૂતના સ્તન ઉપર વિષ લગાડીને આવી છે, ઝેર લગાડીને. હવે ઝેરનો અનુભવ તો કોઈ દી કર્યો નથી, તો લાવ આંખો બંધ કરી અને ભગવાન બાલકૃષ્ણએ આંખો બંધ કરી અને મહાદેવને યાદ કર્યા. કારણ કે ઝેર કોણે પીધું તું? મહાદેવે. એટલે ભગવાન બાલકૃષ્ણએ મહાદેવને યાદ કર્યા. એક સંતે એવું કીધું કે બાલકૃષ્ણએ આંખો એ માટે બંધ કરી કે ભગવાને વિચાર કર્યો કે આ ભલે સ્તન ઉપર વિષ લગાડી અને આવી છે, પણ ધવડાવે ઈ શું કહેવાય? માં કહેવાય. ભલે વિષ તો વિષ, પણ ધવડાવે કોણ? માં. તો જો હું પૂતનાને મારી અને ગતિ આપીશ તો મારી સાચી માં યશોદા મને ધવડાવે છે, તો એને હું કઈ ગતિ આપીશ? એ વિચારવા ભગવાને પોતાની આંખો બંધ કરી. એક સંતે છેલ્લું બહુ સરસ કીધું કે ભગવાને પોતાની આંખો બંધ શું કામ કરી? ભગવાન આંખો બંધ કરીને વિચાર કરે કે હજી હું આવ્યો એને છ દિવસ થયા, મારે કોઈની હારે વેર નથી, તો આ પૂતના મને હું કામ મારવા આવી? આની હારે મારે હું વેર? જ્યાં ભગવાને પોતાની આંખો બંધ કરી અને જોયું તો ખબર પડી કે પૂતના કોણ હતી? તો કે બલિ રાજાની બહેન. જ્યારે ભગવાન વામન બન્યા ને બલિ રાજાના આંગણામાં ગયા, એટલે જ્યાં ભગવાનનું રૂપ જોયું બલિ રાજાની બહેને, એટલે બલિ રાજાની બહેન મનમાં વિચાર કરવા લાગી કે આવો બાળક મારે હોય તો આને હું સ્તનપાન કરાવું કે ન કરાવું? એ ક્યારે વિચાર કર્યો? ભગવાન વામન હતા ત્યારે, કે આવો બાળક મારે હોય તો આને સ્તનપાન કરાવું. બલિએ સંકલ્પ આપ્યો. ભગવાન વામનમાંથી વિરાટ થયા. એટલે એની બલિ રાજાની બેનના વિચાર ફરી ગયા કે આને સ્તન ઉપર દૂધ ન પીવડાવાય, અને સ્તન ઉપર વિષ ચોપડી ને આને મારી નખાય. ત્યારે ભગવાને કીધું કે હું તને મોકો આપીશ. આજ ઈ બલિ રાજાની બેન બીજા જન્મમાં બકાસુરની બેન પૂતના બની ને ઈ વેર લેવા આજે ભગવાનને મારવા આવી.
ભગવાને પોતાની આંખો બંધ કરી દીધી. લાલાને ગોદમાં લઈ ભગવાને પોતાની આંખો બંધ કરી. આ બાજુ પૂતના ચારેય બાજુ જોવે છે, કોઈ એને દેખાણું નહીં, કોઈ દેખાતું નથી ને. એટલે પૂતનાએ બા કૃષ્ણના મુખમાં સ્તન આપ્યું. ભગવાન પૂતનાનું સ્તન પીવા લાગ્યા. ધીરે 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 ભગવાન પૂતનાના સ્તનમાંથી વિષ પીતા, વિષ પૂરું થયું એટલે ભગવાન પૂતનાના પ્રાણ સૂચવા લાગ્યા. પૂતનાના મોઢામાંથી શબ્દ નીકળ્યા, મુંચમામ મુંચમામ, મને છોડ, મને છોડ. ભગવાને મનોમન પૂતનાને કીધું, પૂતના, મારા જીવનમાં હું કોઈને પકડતો નથી ને હે પૂતના, એકવાર જેને પકડું છું એને હું કોઈ દી છોડતો નથી. ભગવાન બાલકૃષ્ણ પૂતનાના પ્રાણ પીવા લાગ્યા, સૂચવા લાગ્યા અને ધીરે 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 પૂતનાની સ્નાયુ ખેંચાવા લાગી. ભગવાને એવું જોર લગાડ્યું, એવું જોર લગાડ્યું કે અંતે પૂતનાનો જીવ ગયો, પૂતનાના પ્રાણ ગયા અને ભયંકર જે સુંદર અપ્સર અપ્સરાનું રૂપ હતું એમાંથી પૂતના રાક્ષસી બની. ભગવાને પૂતનાના પ્રાણ પીધા અને રાક્ષસીના રૂપમાં આવી અને પૂતનાના પ્રાણ ગયા. જય ઘોષ થયો. બોલો બાલકૃષ્ણ ભગવાન
ભગવાન કી જય.